ધાનેરામાં અસામાજિક તત્વોનો ત્રાસ દિન પ્રતિદિન વધી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. ધાનેરામાં અસામાજિક તત્વો દ્વારા યુવક પર હુમલો કરવામાં આવતા યુવકને સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. યુવકને જુગારની રેડો કેમ પડાવે છે તેવું કહીને માર મારવાની ઘટના સીસીટીવી ફૂટેજમાં કેદ થઈ હતી. સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. જો કે ઘાયલ યુવક દસ દિવસથી પાલનપુરના ખાનગી હોસ્પિટલમાં આઈસીયુમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. જો કે સમગ્ર મામલે ધાનેરા પોલીસે ચાર ઇસમો સામે માર મારવાનો અને એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો દાખલ કર્યો હતો, પરંતુ પોલીસે ચાર આરોપીઓની અટકાયત કરી જામીન આપી દેતા પરિવારજનો આક્ષેપ, ફરિયાદી હોસ્પિટલમાં હોવા છતાં આરોપીઓને પોલીસે ટેબલ જામીન આપ્યા હતા, જેના પગલે ઘાયલ યુવકના પરિવારજનોએ જિલ્લા પોલીસ વડાને ન્યાય માટે રજૂઆત કરી હતી.
તારીખ રોજના શનિવારના રોજે રાત્રે ઝઘડો થયો હતો અમારે, અને સામે બધા જુગારી હતા, મટકા જે લખે એ, અને એટ્રોસિટી એક્ટ દાખલ કરી હતી અને મારા ભાઈને વધારે માર મારવામાં આવ્યો હતો. એમાં એ હોસ્પિટલ દાખલ છે અને હજુ સુધી મારા ભાઈને છો દાખલ જ છે, એટલે એમ કહેવા જાવ તો. અને સાહેબે ટેબલ જમીન આપીને છોડી દીધા અને હજુ પણ દવાખાનાથી મારા ભાઈ આવ્યો નથી.
તમે કોને રજૂઆત કરવા માટે આવ્યા?
એસપી સાહેબને.
અહીંયા તમે કોના કોને આવેદનપત્ર આપ્યું?
હમ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું, એસપી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા.
કોને કોને આવેદનપત્ર? શું નામ તમારું?
પેટ્રોલ જીતેન્દ્રભાઈ નેમાભાઈ.
આજરોજ અમે આજરોજ અમે પાલનપુર કલેક્ટર કચેરી અને એસપી કચેરી આવેલા છીએ. ધાનેરામાં જે ગુનો નોંધાયેલો હતો, અમે એટ્રોસિટી એક્ટની મુજબ જે કલમ ઉમેરેલી હતી, પરંતુ એકસો નવ ને એકસો અઢાર બે ઉમેરવા માટે અને એટ્રોસિટી એક્ટની કલમ પંદર એ પાંચ, દસ, અગિયાર અને અઢાર એનું પાલન નથી થયું, સાથે સાથે વીસ એકવીસનું પણ પાલન નથી થયું. એ પાલન કરાવવા માટે થઈને અમે આજે એસપી સાહેબને મળ્યા, રૂબરૂ મળી અને વિગતવાર રજૂઆત કરી છે. અને આરોપીઓને આવા ગુના, ગંભીર ગુનામાં એટ્રોસિટી એક્ટ સ્પેશિયલ એક્ટ છે, આમાં ગંભીર ગુનામાં જામીન ના આપી શકાય એ એમાં જોગવાઈ છે, છતાં બી જામીન આપ્યા છે. તો પોલીસ સામે પણ અમે સવાલ છે અને તાત્કાલિક ધોરણે ફરીથી આરોપીને પકડી એટ્રોસિટી એક્ટની જોગવાઈ મુજબનું પાલન થાય એ માટે રજૂઆત કરી છે. સમાજના આગેવાનો અને ફરિયાદી સાથે આવી અને આ રજૂઆત કરી છે, તો તાત્કાલિક ધોરણે આરોપીની ધરપકડ થાય એવી અમારી માગણી છે.
શું નામ તમારું?
Advocate P R Solanki.